જીપીબીએસ જે એક્ઝિબિશન થાય છે, સરદારધામ ઓર્ગેનાઇઝ કરે છે અને આ જે એક્ઝિબિશનની ડિઝાઇન છે એમાં માર્કેટિંગ, બ્રાન્ડિંગ, મેનેજમેન્ટ માટે એક ઇવેન્ટ પાર્ટનર રાખવામાં આવે છે. તો સરદારધામ અને કંપની બંને મળી અને પાર્ટનરશિપની અંદર આ એક્ઝિબિશન છે એ ઓર્ગેનાઇઝ થતું હોય છે. જીપીબીએસ એક એવું એક્ઝિબિશન ગુજરાતમાં થાય છે કે જેમાં મલ્ટી કેટેગરીઝના એક્ઝિબિટર છે પાર્ટિસિપેશન કરી શકે છે.
Per person more than one vehicle છે અત્યારે બધા પાસે. એના હિસાબે પોલ્યુશનના ઇસ્યુઝ અત્યારે મેટ્રોમાં ફેસ થાય છે, એ ધીમે ધીમે નાના સેન્ટર ઉપર પણ પાસ થવાના જ છે. તો એ આખે આખું જે પેટ્રોલ અને ડીઝલનું કન્ઝપ્શન છે એ આપણે ઝીરો કરશું અને ગ્રીન એમોનિયા અને ગ્રીન હાઇડ્રોજન ઉપર દરેકે દરેક વ્હીકલ્સને લઈ આવશું.
કંપનીનું નામ છે ફિલ્મેન એન્જિનિયર્સ પ્રાઇવેટ લિમિટેડ. અમારી બ્રાન્ડ છે ડોક્ટર.
અને એ નાનામાં નાના પંપથી લઈને મોટામાં મોટા પંપ બનાવે.
હાજી, બિલકુલ. અમે અત્યારે હાફ એચપી એટલે કે અડધો હોર્સ પાવરથી લઈને 200 હોર્સ પાવર સુધીના પંપ બનાવીએ છીએ, જે અલગ અલગ એપ્લિકેશનમાં અલગ અલગ ઉપયોગ માટે યુઝ થતા હોય છે. જેમ કે એગ્રીકલ્ચર છે, પછી ઇન્ડસ્ટ્રીઝ છે, પછી માઇન્સ એટલે કે ખાણ હોય ત્યાં પણ યુઝ થતા હોય છે. અને અન્ય એપ્લિકેશન જેમ કે ફાયર ફાઇટિંગ એપ્લિકેશન છે, કોઈ પણ ઘર, બિલ્ડિંગ.
અત્યારે ઈવી ઉપર લોકો ટ્રસ્ટ ઓછો કરે છે, એનું રીઝન એ છે કે બ્લાસ્ટ થાય છે, એ બધા પ્રોબ્લેમ થાય છે. તો બ્લાસ્ટ શેના હિસાબે થાય છે કે બેટરી ગરમ થતી હોય. તો આપણે આ બેટરીની અંદર એવું મિકેનિઝમ આપેલું છે કે લિક્વિડ કુલિંગ બેટરી છે, કે એ લિક્વિડ બેટરીને અંદર જ ઠંડી રાખે છે, જેથી કરીને હીટ થતી નથી. એના હિસાબે બ્લાસ્ટના ચાન્સીસ છે 99% ઓછા થઈ જાય છે.
અને આપણી પાસે એન્ટી ડ્રોન ગન એવી છે કે એકદમ લાઇટ વેટ, 3થી 5 કેજી, એટલે કોઈ પણ સોલ્જર કે એને છે ને ઉચકવામાં પણ ભારે ના પડે. અને વેરિયસ સ્પેસિફિકેશન છે, પણ 3થી 5 કિલોમીટરના રેડિયસમાં બી આપણે ડ્રોનને રોકી શકીએ.
તો આ 4 દિવસના એક્ઝિબિશનની અંદર, આપણું જે 4 દિવસનું એક્ઝિબિશન છે, તો માર્કેટિંગ છે, કોઈ પણ મીડિયાની અંદર જ્યારે માર્કેટિંગ કરીએ ત્યારે લોકો ખાલી બ્રાન્ડનું નામ જાણી શકે, ત્યારે એક્ઝિબિશનને એમનું બૂથ હોય તો પ્રોડક્ટની ડિટેલ, કેટેગરી એના વિશે બાયર જાણી શકે અને ડીલ ક્લોઝ થવાના ચાન્સીસ છે એ ઘણા બધા એક્ઝિબિશનની અંદર વધી જતા હોય છે.
મારી પાછળ સરદાર પટેલની મૂર્તિ છે, જીપીબીએસ મારી પાછળ લખેલું છે અને આ જગ્યા કઈ છે? તો એક એવું એક્ઝિબિશન જ્યાં તમને બહુ જ બધી બ્રાન્ડ્સ મળશે, જે આપણે સતત રોજ જોઈએ છે એવી બહુ જ બધી બ્રાન્ડ અને બહુ જ બધા એવા બિઝનેસ જે જોઈને તમને એવું થશે કે આપણે પણ બિઝનેસમેન બની શકીએ છીએ. આમ તો ગુજરાતના લોહીમાં કોઈ પણ વિચારે એટલે ધંધો આવે અને ધંધો આવે એટલે વિચારે કે કેવી રીતના એને બ્રાન્ડ બનાવી શકાય, કેવી રીતના એને આગળ વધારી શકાય. તો જીપીબીએસમાં આવ્યા છીએ, અઢળક બ્રાન્ડ્સ છે અહીંયા. અહીંયા જેટલી કંપનીઓ આવી છે બધી જ કંપનીઓના લોકો સાથે વાત કરવી છે, સમજવું છે કે કંપની કઈ રીતના કામ કરે છે અને તમને બતાવવું છે કે જો તમારા મગજમાં પણ બિઝનેસનો પ્લાન છે તો તમે એને કેવી રીતના ગ્રો કરી શકો છો. આપનું નામ, પરિચય?
જી બેન, મારું નામ જીતેન્દ્ર કથિરિયા અને ક્રિએટો ફોક્સ કમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડમાં હું ડિરેક્ટર છું.
અને જીતેન્દ્રભાઈ, આ આખો ઇવેન્ટ જે છે, જે એક્સપો છે, એમાં બહુ જ બધી કંપનીઓ મેં જોઈ, તમારો રોલ શું છે આમાં?
જી બેન, જીપીબીએસ જે એક્ઝિબિશન થાય છે, સરદારધામ ઓર્ગેનાઇઝ કરે છે અને આ જે એક્ઝિબિશનની ડિઝાઇન છે એમાં માર્કેટિંગ, બ્રાન્ડિંગ, મેનેજમેન્ટ માટે એક ઇવેન્ટ પાર્ટનર રાખવામાં આવે છે. તો સરદારધામ અને કંપની બંને મળી અને પાર્ટનરશિપની અંદર આ એક્ઝિબિશન છે એ ઓર્ગેનાઇઝ થતું હોય છે. તો આ જીપીબીએસ જે એક્ઝિબિશન છે એમાં સરદારધામ સાથે અમારી કંપની ક્રિએટો ફોક્સ કમ્યુનિકેશન છે એઝ એન પાર્ટનર છે. તો અમારી બંને કંપની મળી અને આ જીપીબીએસ એક્ઝિબિશન છે જે ઓર્ગેનાઇઝ કરેલું છે.
અચ્છા, અને આખું એક્સપો મતલબ આમાં બહુ જ નાનામાં નાની કંપનીથી લઈને મોટામાં મોટી કંપની જે દેશ વિદેશ સુધી એક્સપોર્ટ પણ કરે છે, અને એ કંપની મતલબ કઈ કઈ કંપનીઓ છે, કેટલી બ્રાન્ડ છે આમાં?
બિલકુલ. આપણે છે ને બેન, જીપીબીએસ એક એવું એક્ઝિબિશન ગુજરાતમાં થાય છે કે જેમાં મલ્ટી કેટેગરીઝના એક્ઝિબિટર છે પાર્ટિસિપેશન કરી શકે છે. તો મેઇન કેટેગરીઓની વાત કરીએ તો એન્જિનિયરિંગ, સોલાર, રિન્યુએબલ એનર્જી કે જે અપકમિંગ ફ્યુચર છે ઇન્ડિયાનું, તો એમના ઘણા બધા બૂથ છે.
ફ્યુચર છે આપણું.
તેના આફ્ટર બિલ્ડિંગ મટીરિયલ છે કે જે પણ જે અપકમિંગ સેક્ટર્સ, બિલ્ડિંગ મટીરિયલ્સ અને ડેવલપમેન્ટ ઘણું બધું ઇન્ડિયામાં થાય છે, તો એના પણ ઘણા બધા સ્ટોલ્સ અહીંયા છે. સર્વિસ સેક્ટરના બહુ ઓછા એક્ઝિબિશન થતા હોય છે, તો અમારામાં IT related, બીજી અન્ય સર્વિસીસ, એમના પણ ઘણા બધા બૂથ છે. એગ્રીકલ્ચર ઇન્ડસ્ટ્રીઝના પણ અલગ અલગ બૂથ છે. ફૂડ એફએમસીજી પ્રોડક્ટના પણ બૂથ છે. તો ઓલ ઓવર લગભગ મેજોરિટી સેક્ટર્સ આપણા અંડર વન રૂફ એક્ઝિબિશન્સની અંદર અલગ અલગ સેક્ટર્સના એક્ઝિબિશન છે, એક્ઝિબિટર છે, એમને પાર્ટિસિપેશન કરેલું છે.
કોઈ પણ કંપનીને આ એક્સપોમાં પહોંચવું છે કે પોતાનો સ્ટોલ લગાવવો છે તો એની પ્રોસેસ શું છે, કેવી રીતના એ કરી શકે છે?
જનરલી જે બુકિંગ છે એમાં અમારી website છે, તો website થ્રુ ઓડિયન્સ અમારા સુધી રીચ કરતું હોય. તેના આફ્ટર અમારી એક માર્કેટિંગની ટીમ છે જે અલગ અલગ ડેટાબેઝ ઉપર કોન્ટેક્ટ કરી અને ત્યાં એમની પાસે પહોંચતી હોય છે અને અમારા કોન્ટેક્ટ નંબર છે એની અમારી website ઉપર અને અલગ અલગ માર્કેટિંગના માધ્યમ થ્રુ લોકો અમારા સુધી, ક્રિએટિવ બોક્સ કોમ્યુનિકેશન સુધી પહોંચે છે.
આ કેટલા દિવસનો ઇવેન્ટ છે, લોકો કેવી રીતના અહીંયા પહોંચી શકે છે, લોકોને શું મળશે ને આ કંપનીના ઇવેન્ટ પછી શું મળે છે?
જનરલી બેન, એક્ઝિબિશન્સની વાત કરીએ તો ભારતની અંદર અમુક વર્ષો થયા એક્ઝિબિશન્સનો ટ્રેન્ડ છે ઘણો બધો સારો ચાલે છે અને best of the marketing tools આપણે જો કહીએ તો દરેક દેશ પાસે એક સારી સારી બ્રાન્ડ છે. ચાઇનાની વાત કરીએ તો કેન્ટન ફેર છે અને લગભગ ઘણા વર્ષોથી આ એ ડિઝાઇન ઉપર આજે ચાઇનાને બહુ સારી સક્સેસ છે એક્સપોર્ટને લઈને મળેલી છે. એવી જ રીતે દુબઈની અંદર વાત કરીએ તો બિગ ફાઇવ એક એક્ઝિબિશન છે, બિલ્ડિંગ મટીરિયલ્સ માટે થાય છે. એમ પ્રોડક્ટ કેટેગરી વાઇઝ દરેક કન્ટ્રી પાસે એક સારા પ્લેટફોર્મ છે કે જ્યાં
બ્રાન્ડ છે જે શોકેસ કરી શકે,
જે શોકેસ કરી શકે. તો એવું પ્લેટફોર્મ જો આપવામાં આવે તો આ 4 દિવસના એક્ઝિબિશનની અંદર, આપણું જે 4 દિવસનું એક્ઝિબિશન છે, તો માર્કેટિંગ છે, કોઈ પણ મીડિયાની અંદર જ્યારે માર્કેટિંગ કરીએ ત્યારે લોકો ખાલી બ્રાન્ડનું નામ જાણી શકે, ત્યારે એક્ઝિબિશનને એમનું બૂથ હોય તો પ્રોડક્ટની ડિટેલ, કેટેગરી એના વિશે બાયર જાણી શકે અને ડીલ ક્લોઝ થવાના ચાન્સીસ છે એ ઘણા બધા એક્ઝિબિશનની અંદર વધી જતા હોય છે.
એના વિશે જાણી શકે.
તો અમે ગર્વ સાથે કહીએ કે રાજકોટમાં જીપીબીએસ 2024 જ્યારે થયું હતું ત્યારે અમે જે એક્ઝિબિટર્સના રિવ્યૂઝ લીધા હતા, તો 3000 કરોડથી પણ વધારેનો બિઝનેસ રાજકોટના એક્ઝિબિશનના માધ્યમ થ્રુ નવો જનરેટ થયો હતો. એમાંના જ અમારા જે ટાઇટલ સ્પોન્સર છે, 11 લાખની સ્પોન્સરશીપથી રાજકોટના એક્ઝિબિશનની અંદર પાર્ટ લીધો હતો. ત્યાર પછી એને 400 કરોડથી પણ વધારે બિઝનેસ એક્ઝિબિશનના માધ્યમથી મળ્યા અને ડ્યુ ટુ that result આજે અમારા ગર્વ સાથે કહીએ કે જીપીબીએસ 2025 થઈ છે, એમાં 2.5 કરોડ રૂપિયા આપી અને ટાઇટલ સ્પોન્સરશીપમાં એ જ બ્રાન્ડ આજે અમારી સાથે એસોસિએટ થઈ.
અને એનાથી સામાન્ય જનતા જે અહીંયા આવે છે જોવા માટે, એમાં પણ જે લોકોને ઇન્ટરેસ્ટ છે કે એમને બિઝનેસ કરવો છે, તો એમને પણ એક રસ્તો મળશે કે આપણે આ પણ કરી શકીએ.
બિલકુલ, જેવી રીતે એક્ઝિબિટર્સને બેનિફિટ થતો હોય છે એવી રીતે વિઝિટર્સને પણ બહુ મોટા બેનિફિટ બિઝનેસમાં થાય છે. જ્યારે એ અહીંયા આવે તો જનરલી અમુક પ્રોડક્ટ વિશે એમને નોલેજ હોય, પણ જ્યારે એક્ઝિબિશનની અંદર એ વિઝિટ કરવા આવે ત્યારે એમના જ કેટેગરીના કેવા કેવા નવા ઇવેન્ટ ઇનોવેશન માર્કેટમાં આવી રહ્યા છે, કઈ કઈ નવી પ્રોડક્ટ આવી રહી છે, તો એમના વિશે એમને નોલેજ મળે, એ એમના કસ્ટમર્સને ઇન્ફોર્મેશન આપી શકે. તો જે નોલેજ ગેઇન છે એ રિટેલ ચેનને જે જોતું હોય એમને પણ એક્ઝિબિશનના માધ્યમ થ્રુ વિઝિટર્સ જે આવે છે એને એના બિઝનેસમાં ઘણા બધા બેનિફિટ થાય.
અત્યારે આપણા દેશમાં ગ્રીન એનર્જીની ખૂબ વાત થતી હોય છે. ઘણી બધી વાર આપણે પ્રદૂષણ મુક્ત ભારતની પણ વાત કરતા હોઈએ છીએ. બહુ જ બધી કંપની છે જે આના ઉપર કામ પણ કરી રહી છે. આપણે ધીરે ધીરે ઈવી પર પણ શિફ્ટ થઈ રહ્યા છીએ. ઓનિક્સ કંપનીનું નામ છે અને સમજવું છે કે ગ્રીન એનર્જીથી કેવી રીતના દેશને બદલી શકાય છે, લોકોને એનાથી શું ફાયદો થશે. કંપની પહેલાં શું છે એ સમજવું છે મારે.
ઓનિક્સ રિન્યુએબલ લિમિટેડ છે એ અત્યારે સોલાર, વિન્ડ, બેટરી સ્ટોરેજ આ બધાના પ્રોજેક્ટ્સ ઉપર કામ કરે છે. સાથે સાથે આપણે સોલાર પેનલનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને એ મેન્યુફેક્ચરિંગની અંદર હવે આપણે સોલાર સેલ્સ પણ ઇન્ડિયામાં બનાવવા જઈ રહ્યા છીએ. તો અત્યારે બહુ ઓછી એવી કંપનીઝ છે જે આ દરેક વસ્તુની ઉપર કામ કરે છે અને આપણી યુનિકનેસ એ છે કે આપણે દરેક વસ્તુ સિંગલ સ્પોટ ઉપર આપણે દરેક સોલ્યુશન પ્રોવાઈડ કરીએ છીએ. કોઈ પણ પ્રોજેક્ટ હોય, લેન્ડ એક્વિઝિશનથી લઈ અને આખા કમિશનિંગ સુધીનો દરેક સપોર્ટ આપણે ઇન હાઉસ આપીએ છીએ, એ છે. અને ફોરવર્ડ ઇન્ટિગ્રેશનની અંદર આપણે હવે ગ્રીન ફ્યુલિંગ ઉપર જઈએ છીએ કે અત્યારના સૌથી મોટો ઇસ્યુ હોય તો એ કાર્બનનો અને પોલ્યુશનનો છે. તો આપણે એવી ટેકનોલોજી લઈ આવીએ છીએ ગ્રીન હાઇડ્રોજન અને ગ્રીન એમોનિયાની કે દરેક vehicles, either two wheelers, four wheelers, એ બધું ગ્રીન ફ્યુઅલ ઉપર કામ કરશે, ગ્રીન હાઇડ્રોજન અને ગ્રીન એમોનિયા ઉપર. તો એ રિલેટેડ આપણે આખું અત્યારે કરીએ છીએ અને દરેકે દરેક વસ્તુ આમાં આપણી ઇન હાઉસ છે.
અને આ એનો પ્લાન્ટ છે આખો તમે
આ એનો આખો પ્લાન્ટનો ડેમો અમે અહીંયા સેટઅપ કરેલો છે કે જેમાં આપણે રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરીને ઝીરો પોલ્યુશન અને ઝીરો કાર્બન એમિશનથી ફ્યુલિંગ કરશું અને આપણે એના ફ્યુઅલ સ્ટેશન્સ બનાવશું. અત્યારે તમે જેમ પેટ્રોલ પંપ અને સીએનજીના સ્ટેશન્સ જોવો છો, એવી રીતના આપણા ગ્રીન હાઇડ્રોજનના સ્ટેશન્સ બનશે, જ્યાંથી આપણે ગ્રીન
અને એ કેટલા સક્સેસફુલ રહેશે આપણા દેશ માટે?
આપણા દેશ માટે જરૂરી એટલે છે કે પોપ્યુલેશન એટલું બધું છે, વ્હીકલ્સ એટલા છે. આજની તારીખમાં તમે જુઓ તો Per person more than one vehicle છે અત્યારે બધા પાસે. એના હિસાબે પોલ્યુશનના ઇસ્યુઝ અત્યારે મેટ્રોમાં ફેસ થાય છે, એ ધીમે ધીમે નાના સેન્ટર ઉપર પણ પાસ થવાના જ છે. તો એ આખે આખું જે પેટ્રોલ અને ડીઝલનું કન્ઝપ્શન છે એ આપણે ઝીરો કરશું અને ગ્રીન એમોનિયા અને ગ્રીન હાઇડ્રોજન ઉપર દરેકે દરેક વ્હીકલ્સને લઈ આવશું.
અચ્છા, તમે આ બિઝનેસ સાથે ઘણા સમયથી જોડાયેલા છો, તો તમને શું લાગે છે કે પોલ્યુશન એક આખી અલગ પ્રોબ્લેમ છે? ઇવન અત્યારે જે રીતના આપણે પોપ્યુલેશનની દ્રષ્ટિએ પણ કહું અને પ્રદૂષણ બી જે રીતના વધી રહ્યું છે, કેટલો સમય દેશને લાગશે આ બધામાંથી બહાર નીકળતા અને આ બધું અડોપ્ટ કરતા?
અડોપ્ટ કરવું થોડુંક ડિફિકલ્ટ એટલે છે કે એરિયા એટલો બધો વાસ્ટ છે, આપણે કીધું એમ કે એટલી બધી પોપ્યુલેશન, એટલા બધા વ્હીકલ્સ અત્યારે છે. પણ જે ગવર્મેન્ટનું વિઝન છે કે ભાઈ જેમ બને એમ બાય 2070 100% બધું રિન્યુએબલ ઉપર લઈ જવું, બરોબર, અને ઝીરો કાર્બન એમિશન કરવું.
ગ્રીન થઈ.
તો અમારો ટાર્ગેટ એ છે કે અમે એની અંદર જેટલું મેક્સિમમ થઈ શકે એટલું કન્ટ્રીબ્યુટ કરીએ યુઝિંગ સોલાર, વિન્ડ, હાઇબ્રિડ અને ગ્રીન હાઇડ્રોજનથી.
આપણે ગ્રીનની વાત કરીએ એટલે હવે ચલણમાં ઈવી બી આવ્યું છે. આમ લોકો હવે પેટ્રોલ ડીઝલની ગાડીઓ અને ટુ વ્હીલર મૂકી અને ઈવી પર શિફ્ટ થઈ રહ્યા છે. આ ઈવી કેમ અલગ છે બધા કરતાં?
બધા કરતાં અલગ આમાં એ વસ્તુ છે કે અત્યારે કોઈ પણ ઈવી ટુ વ્હીલર્સ તમે જુઓ છો તેમાં કોઈને કોઈ પાર્ટ, આઈધર એ બેટરી હોય તો તેના કંટ્રોલર્સ હોય કે કોઈ પણ વસ્તુ ઇમ્પોર્ટ થઈને આવે છે. અમારી યુએસપી એ છે કે આ 100% ઇન્ડિયન છે, 100% ઇન્ડિજિનિયસ છે. આમાં કોઈ પણ પાર્ટ, કોઈ પણ કમ્પોનન્ટ ક્યાંયથી પણ ઇમ્પોર્ટ થયેલું નથી. જેટલી પણ વસ્તુ છે એ બધી મેડ ઇન ઇન્ડિયા છે, એ એક યુનિકનેસ છે. બીજી વસ્તુ એ છે કે અત્યારે ઈવી ઉપર લોકો ટ્રસ્ટ ઓછો કરે છે, એનું રીઝન એ છે કે બ્લાસ્ટ થાય છે, એ બધા પ્રોબ્લેમ થાય છે.
યસ.
તો બ્લાસ્ટ શેના હિસાબે થાય છે કે બેટરી ગરમ થતી હોય. તો આપણે આ બેટરીની અંદર એવું મિકેનિઝમ આપેલું છે કે લિક્વિડ કુલિંગ બેટરી છે, કે એ લિક્વિડ બેટરીને અંદર જ ઠંડી રાખે છે, જેથી કરીને હીટ થતી નથી. એના હિસાબે બ્લાસ્ટના ચાન્સીસ છે 99% ઓછા થઈ જાય છે.
અને શું લાગે છે કે ઈવી પર હવે જેમ જેમ લોકો શિફ્ટ થઈ રહ્યા છે, ધીરે ધીરે આનું માર્કેટ વધશે ખરું?
યસ, ધીરે ધીરે હવે માર્કેટ વધશે. અત્યારે તમે જુઓ તો મેટ્રો સિટીઝ અને મેગા સિટીઝમાં ઓલરેડી લોકો હવે ઈવી એડોપ્ટ કરવા માંડ્યા છે. રીઝન is કે ફ્રીમાં ચાલે છે. ફ્રીમાં ઇન the sense કે સોલાર, તમે ઘરના રૂપટોપ ઉપર સોલાર લગાડો અને એનાથી તમે ઈવીને ચાર્જ કરો.
હા,
ઇલેક્ટ્રિસિટી ફ્રી છે, તમે જે ચાર્જિંગ કરો છો એ ફ્રી છે. તો તમારું અત્યારના યસ, નાનામાં નાનું ફેમિલી તમે જુઓ તો મંથલી મિનિમમ 5-10 હજાર રૂપિયાનું પેટ્રોલ ડીઝલ યુઝ કરે છે, સ્પેસિફિક એક્ટિવા યુઝ કરતા હોય કે કોઈ પણ.
ઇવન પોલ્યુશન તો થતું જ નથી.
તો એની બદલે 100 ઝીરો કોસ્ટની અંદર તમારું ઇલેક્ટ્રિક વ્હીકલ ચાલે.
આપણે ખેડૂત વિચારીએ એટલે આપણા મગજમાં છબી આવે કે પહેલાં જૂના ખેડૂત વિચારીએ તો હાથમાં હળ હોય, અત્યારના નવા ખેડૂત વિચારીએ એટલે ટ્રેક્ટર પર હોય. મારી પાછળ છે એ પણ ટ્રેક્ટર છે, પણ એ થોડું ટ્રેક્ટરથી બહુ જ અલગ લાગે છે. તો આ એક કંપની છે, કંપની બહુ જ સરસ કામ કરી રહી છે. મિની ટ્રેક્ટર નામ છે ને આનું?
Captain Mini Tractors, Captain Tractors Private Limited.
હા, captain. હા, ઓકે, કેપ્ટન કંપનીનું નામ છે ને મિની ટ્રેક્ટર બનાવે છે. આ ઇનોવેશનનો આઈડિયા ક્યાંથી આવ્યો? કારણ કે આપણે જ્યારે ખેડૂત વિચારીએ એટલે ટ્રેક્ટર સાથે ખેડૂતને વિચારીએ, ખેડૂતનું કામ પણ એવું હોય છે.
હા, આ વિચાર એવી રીતે આવ્યો કે અત્યારે ઇન્ડિયામાં જોઈએ તો 80% છે નાના અને સીમાંત ખેડૂતો છે કે જેની પાસે 2 એકર કે 4 એકરથી ઓછી જમીન છે.
ઓછી જમીન.
તો અત્યાર સુધી માર્કેટમાં મોટા ટ્રેક્ટર તો અવેલેબલ હતા જ, કે જેની પાસે મોટી ખેતી હોય તો એની પાસે મોટા ટ્રેક્ટર તો હતા જ, પણ જે 80% નાના ખેડૂતો છે એને મિકેનાઇઝેશન માટે કોઈ ઓપ્શન નહોતો. તો એને હેલ્પ કરવા માટેથી આ એક નવો કોન્સેપ્ટ અમે માર્કેટમાં લઈ આવ્યા. આજથી 30 વર્ષ પહેલાં અમારા જે ફાઉન્ડર્સ છે, જે ચેરમેનના વાઇસ ચેરમેન, એમને ખેતી કરેલી હતી, એટલે એમને આ ગેપ ખ્યાલ હતો કે નાના ખેડૂતો માટે અત્યારે માર્કેટમાં એવું કંઈ નથી કે એનું સારું કામ થઈ શકે.
ઇન્વેસ્ટમેન્ટ પણ ઓછું અને કામ પણ થાય.
કામ વધારે થાય, પ્લસ નાના ખેડૂતોને પરવડે એવું ટ્રેક્ટર.
તો આ એ બધું જ કામ કરે છે જે નોર્મલ ટ્રેક્ટર કામ કરતું હોય?
હા, મોટા ટ્રેક્ટર જે કામ કરે એ બધું કરે, પ્લસ મોટા ટ્રેક્ટરની જે લિમિટેશન છે એ પણ આમાં ફૂલફિલ થાય છે. પ્લસ બળદ, કે જે બળદથી ખેતી કરતા હોય તો એની પણ અમુક લિમિટેશન હોય છે, તો એ બળદની લિમિટેશન પણ આમાં ફૂલફિલ થાય છે.
હા,
એટલે આમ જુઓ તો one stop solution for all farmers.
All છે. અચ્છા.
એટલે જે મોટું ટ્રેક્ટર રાખે છે એને પણ ઘણીવાર બળદ રાખવા પડતા હોય છે ચોમાસું ખેતી માટે. તો મિની ટ્રેક્ટર હોય તો એને મોટું ટ્રેક્ટર પણ ના રાખવું પડે અને બળદ પણ ના રાખવા પડે.
ઓકે, અને પૈસામાં કેટલો ડિફરન્સ હોય છે? મતલબ કોઈ ખેડૂત લેવા જાય, જેમ આપણે વાત કરી કે મિડલ ક્લાસ ખેડૂત છે, ઓછી જમીન છે, તો એને શું ફાયદો થાય છે આમાં?
એના માટે એ ફાયદો થાય કે આની જે કોસ્ટ છે, પહેલાં તો ટ્રેક્ટરની કોસ્ટ, તો એ મોટા ટ્રેક્ટર હોય છે એના કરતાં અડધી કોસ્ટ છે આની. હવે ટ્રેક્ટર લઈ લીધા પછી જે એની ઓપરેશન કોસ્ટ છે, એની મેન્ટેનન્સ કોસ્ટ છે, એનો ડીઝલનો વપરાશ છે, તો એમાં ખેડૂતોને ઘણો બધો ફાયદો થાય છે. અને અત્યારે મોંઘવારી વધતા ખેડૂતો પાસે આ કેલ્ક્યુલેશન હોય છે કે ભાઈ, એનો ઓપરેશન કોસ્ટ જેટલી સસ્તી આવે એટલી એની આવકમાં વધારો વધારે થાય છે.
કંપનીનું નામ છે ફિલ્મેન એન્જિનિયર્સ પ્રાઇવેટ લિમિટેડ.
ઓકે.
અમારી બ્રાન્ડ છે ડૉક્ટર.
હા, અને એ નાનામાં નાના પંપથી લઈને મોટામાં મોટા પંપ બનાવે છે.
હાજી, બિલકુલ. અમે અત્યારે હાફ એચપી એટલે કે અડધો હોર્સ પાવરથી લઈને 200 હોર્સ પાવર સુધીના પંપ બનાવીએ છીએ, જે અલગ અલગ એપ્લિકેશનમાં અલગ અલગ ઉપયોગ માટે યુઝ થતા હોય છે. જેમ કે એગ્રીકલ્ચર છે, પછી ઇન્ડસ્ટ્રીઝ છે, પછી માઇન્સ એટલે કે ખાણ હોય ત્યાં પણ યુઝ થતા હોય છે. અને અન્ય એપ્લિકેશન જેમ કે ફાયર ફાઇટિંગ એપ્લિકેશન છે, કોઈ પણ ઘર, બિલ્ડિંગ, ત્યાં આપણે હવે જરૂરિયાત છે કે એક ફાયર માટેના પંપ મૂકવા જોઈએ, કેમ કે ફાયર કોઈ વાર આગ લાગે તો ત્યાં એક પંપ હોય જેથી કરીને આગને રોકી શકે, સેફટી પર, જે આજની તારીખે કોઈ પણ બિલ્ડિંગમાં કમ્પલસરી છે.
ઓકે, હા, સેફટી માટે જે આપણે રાખીએ.
એટલે એ ટાઈપના પમ્પ્સ પણ આપણે મેન્યુફેક્ચર કરીએ છીએ.
ફર્સ્ટ મતલબ સ્ટાર્ટ ક્યાંથી થયું હતું?
આ કંપની 1988માં સ્ટાર્ટ થઈ મારા પપ્પાના મોટા ભાઈ, મારા ભાઈજીએ સ્ટાર્ટ કરેલી છે, પરસોત્તમભાઈ કમાણી. એમને કંપની સ્ટાર્ટ કરેલી છે અને ત્યારે આપણે એગ્રીકલ્ચર રિલેટેડ પમ્પ્સ જ મેન્યુફેક્ચર કરતા હતા, તો બહુ નાની રેન્જ હતી અને અત્યારે આપણે ખૂબ મોટી રેન્જમાં આપણે પંપ મેન્યુફેક્ચર કરીએ છીએ કે જે મેં અગાઉ કીધું એમ અડધો હોર્સ પાવરથી લઈ અને 200 હોર્સ પાવર સુધીના પમ્પ્સ આપણે બનાવીએ છીએ, જે આપણે અહીંયા જોઈ પણ શકીએ છીએ, જે આપણા ડિસ્પ્લેમાં છે.
હા, એટલે આ સૌથી મોટામાં મોટો પંપ મને અત્યારે જે દેખાય છે એનો ઉપયોગ શું?
હા, આપણે જોઈ શકો છો, આ રેડ કલરના જે લાલ કલરના જે પંપ છે એ બધા આપણે ફાયર ફાઇટિંગ એપ્લિકેશનના પંપ છે. આજે આ પંપ છે તો એ રેસિડેન્શિયલ બિલ્ડિંગમાં અથવા તો કમર્શિયલ બિલ્ડિંગમાં યુઝ થતા હોય છે. આજે ગવર્મેન્ટના નિયમો પ્રમાણે જે પણ પંપ મૂકવા જરૂરી છે, ફાયર ફાઇટિંગ સિસ્ટમ હોવી જરૂરી છે, ત્યાં આપણે આ પંપ સપ્લાય કરતા હોઈએ છીએ.
ઓકે, અને આ કંપની બીજા પણ કામ કરે છે ને, પાવરનો ને એનો પણ?
હા, એ અમારી એક ગ્રુપ ઓફ કંપનીઝ છે કે જેમાં અમે અત્યારે આ પંપ યુનિટ છે, બાકી એક કંપની છે જે એમાં લિથિયમ બેટરીઝ મેન્યુફેક્ચર કરીએ છીએ, જેનો ઉપયોગ અલગ અલગ એપ્લિકેશનમાં થતો હોય છે. નાનામાં નાના ટોયઝ, રમકડાથી લઈ અને આપણી ઈવી કાર છે, Scooters છે, એમાં પણ યુઝ થતો હોય છે.
EV car.
જે પણ એનો પણ ડેમો આપણે જોઈ શકીએ છીએ.
આપણે Sahana System Limited, it's a group company અને આપણે છેલ્લા 2012થી આપણે એસ્ટાબ્લિશ કરી છે કંપની અને we started with the IT segment, જ્યાં અમે મોબાઈલ એપ ને iOS એપથી ચાલુ કર્યું હતું.
Okay.
Now we are into multiple sectors having a different different technologies. એમાં આપણે તમે જોઈએ તો ડિફેન્સ છે, આપણું ગવર્મેન્ટ સેક્ટર છે, ફિનટેક છે, એગ્રીકલ્ચર.
હા, કે જ્યાં ટેકનોલોજીથી બહુ જ આગળ વધવું બહુ વધારે જરૂરી છે.
અત્યારે તમે સાંભળ્યું હશે, એઆઈ બઝવર્ડ થઈ ગયો છે.
હા,
દરેક કંપની આવશે તો કે AI, AI, AI.
AI.
But actually તમે કોઈ પણ સેગમેન્ટ, કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં જશો તો તમને ટેકનોલોજી વગર પોસિબિલિટી નથી. હાલના જમાનામાં ટેકનોલોજી તો જોઈશે, જોઈશે ને જોઈશે એવું થઈ ગયું છે. ફોર એક્ઝામ્પલ, તમને એગ્રીકલ્ચરમાં જ આપું તો એગ્રીકલ્ચરની અંદર તમારે સોઇલ જે છે એ બી તમારે મેજર કરવી હોય તો તમારે એ પ્રકારના સેન્સર કે એ પ્રકારના આઈઓટી ડિવાઇસીસ જોઈએ, જેનાથી તમને ખબર પડે કે આમાં ખરેખર ખેતી લાયક જમીન છે કે નહીં.
એટલે ઈચ એન્ડ એવરી વસ્તુ છે technology સાથે જોડાયેલી છે.
Everything is technology. સો અમે એઝ અ સહાના ગ્રુપ અમે ઘણા બધા સેગમેન્ટમાં છીએ. એમાં આપણું પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગથી લઈને ટેકનોલોજી સોલ્યુશન પ્રોવાઈડર, આ બધી વસ્તુ કરીએ છીએ. આપણું પોતાની કંપની છે સહાના ડિફેન્સ, આપણી સબસિડરી છે. સો એમાં આપણે તમે કદાચ નામ સાંભળ્યું હોય તો ઇલેક્ટ્રોનિક વોરફેર અને ઇન્ફોર્મેશન વોરફેર કરીને એક વર્ડ છે. બેસિકલી અત્યારે એવું છે કે ડિફેન્સ માટે હવે ખાલી તોપ કે ગન કે એવું નથી ચાલે.
એક ફોનથી પણ બ્લાસ્ટ થઈ જાય છે, એ આપણી પાસે છે ઉદાહરણો.
કોઈ હવામાં ડ્રોન ઉડતો ઉડતો ડ્રોન આવે ને શૂટ કરીને જતો રહે. તો હવે એવું નથી રહ્યું કે ખાલી મશીનરીથી જ આપણે, હવે આપણે સાથે સાથે એવી સિસ્ટમ કે એવી એડવાન્સ ટેકનોલોજી પણ જોઈશે કે એ આપણા ડ્રોન કે કંઈ પણ વસ્તુ આપણી પેરીફેરીમાં ના આવી શકે અને આપણે એને રોકી શકીએ.
ઇવન કોઈ આપણી પાસે સેલફોન છે તો આપણે એવા બહુ જ બધા ઉદાહરણો જોયા છે કે માણસ પાસે કોઈ એન્ડ્રોઈડ ફોન નથી, નોર્મલ ફોન છે, તો એના કારણે પણ બહુ જ બધા બ્લાસ્ટ થાય છે. એટલે એ બધી વસ્તુ રોકવી પણ બહુ જરૂરી છે ટેકનિકલી.
એબ્સોલ્યુટલી, એબ્સોલ્યુટલી. એટલે અમારી પાસે પ્રોડક્ટમાં તમને કહું ને તો વેરાયટી રેન્જ ઓફ પ્રોડક્ટ છે ડિફેન્સને લગતી.
હા
જેમ કે તમે અહીંયા જોઈ શકો છો, ઘણા બધા અમે લગાવ્યા છે, પણ એમાં સૌથી વધારે જોઈએ ને તો એન્ટી ડ્રોન ગન અત્યારે કેમ જરૂરી છે કે અત્યારે જેમ મેં તમને કીધું એમ કે ડ્રોન એક એવી વસ્તુ છે કે હવે એમાં મિનિમલ ખર્ચો છે, દેખાશે નહીં, ટાર્ગેટ સેટ કરીને એટેક કરી શકે.
હા, દેખાશે પણ નહીં, બહુ દૂર હશે તો. હા.
તો આપણે અત્યારે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા સાથે કામ કરી રહ્યા છીએ અને એમાં આપણે આપણા એન્ટી ડ્રોન સોલ્યુશન આપી રહ્યા છીએ, રડાર આપી રહ્યા છીએ, જામર્સ છે.
હમ હમ
અને આપણી પાસે એન્ટી ડ્રોન ગન એવી છે કે એકદમ લાઇટ વેટ, 3થી 5 કેજી, એટલે કોઈ પણ સોલ્જર કે એને છે ને ઉચકવામાં પણ ભારે ના પડે. અને વેરિયસ સ્પેસિફિકેશન છે, પણ 3થી 5 કિલોમીટરના રેડિયસમાં બી આપણે ડ્રોનને રોકી શકીએ.
હમ હમ
હમણાં આપણે રિસેન્ટલી આપણા ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર અહીંયા આવ્યા હતા 2 મહિના પહેલાં, ત્યારે એમની સુરક્ષા માટે પણ આપણી ગન યુઝ થઈ હતી. અને છેલ્લા 2 વર્ષથી આપણે અમદાવાદમાં રથયાત્રા થાય છે ને, એમાં પણ આપણી એન્ટી ડ્રોન ગનનો ઉપયોગ થાય છે.
હા હા.
અને એમાં બીજી એક વસ્તુ એવી છે કે ખાલી રડાર જામર મૂકવાથી નહીં, પણ એ સ્માર્ટ ટેકનોલોજી, જેમ કે આપણી પાસે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના એવા ડેશબોર્ડ છે કે એક જ કમાન્ડ કંટ્રોલ સેન્ટરની અંદર તમને બધું જ એક જ સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થઈ જશે કે હા, અહીંયા આપણે થ્રેટ છે, અહીંયા આપણે ધ્યાન રાખવું પડશે.
હમ હમ
પ્રેડિક્ટિવ એનાલિસિસ પણ કરીને આપે છે.
હા
તો આવી ઘણી બધી વસ્તુઓ કરી છે. એના સિવાય આપણે આપણી પાસે પોતાનું આખું માઇક્રોસોફ્ટનું શેર્ડ સર્વિસનું ડોમેન છે.
હા.
જો એની અંદર તમે પાવર બીઆઈ, શેર પોઈન્ટ કે you name the technology Microsoft service આપે, એને આપણી જોડે સ્કિલ સેટ પડ્યા છે. આપણે યુઝ એમની ઘણી બધા ક્ષેત્રમાં એમનું કામ કરે છે.
હમ હમ
પછી આપણી પાસે એક આખી કંપની છે, સબસિડરી, જે સીએમએસમાં જ માસ્ટર છે. We are partner with the CMS company, so એમાં પણ આપણું આખું યુનિટ પડ્યું છે.
hmm.
અને એની સાથે સાથે બિઝનેસ ઇન્ટેલિજન્સ છે, ઈઆરપી, તો જેટલા બી ટેકનોલોજીકલ છે, વી are very
હા, એટલે ટેકમાં જે પણ આવે છે એ બધામાં આપણી પાસે છે.
એટલે બધામાં આપણે છીએ.
હા
અને એના ઉપર હજી એક વાત કરું તો ડિફેન્સમાં જ I am feeling personally very proud કે હમણાં જ લાસ્ટ યર અમે આર્મી ડે પરેડ થાય છે.
હા.
આર્મી ડે પરેડ થાય ને, તો પરેડમાં ઇવેલ્યુએશન થતું હોય સૈનિકોનું, સોલ્જર્સનું, કે એમના હેન્ડ મુવમેન્ટ કેવી રીતના, સેલ્યુટ પ્રોપર છે કે નહીં, ફૂટ મુવમેન્ટ પ્રોપર છે કે નહીં. સો એ બધી વસ્તુ માટે જે એનું ઇવેલ્યુએશન હોય ને, એ આપણે હવેથી લાસ્ટ યરથી આપણી એઆઈ સિસ્ટમ કરી રહી છે.
હમ.
સો એક્યુરસી રહે, હ્યુમન એરરનો ચાન્સ ઓછો થઈ જાય.
ઓછો થઈ જાય.
સો ગવર્મેન્ટ માટે અમે જેટલું બની શકે એટલું ટ્રાય કરીએ કે મેક ઇન ઇન્ડિયામાં અમે પાર્ટિસિપેન્ટ થઈએ અને આપણું યોગદાન આપી શકીએ.
એટલે હવે એ જ થઈ ગયું છે કે તમે જે વિચારો છો એ વિચાર માત્ર હવે તમારા મગજમાં જ નથી, એ વિચાર કરતાં એક કદમ આગળ એઆઈ છે અને ફ્યુચર એનું જ છે. એટલે તમે આજના દિવસથી 5 વર્ષ પણ ગણી લો કે 10 વર્ષ પણ ગણી લો, એટલે તમે જે વિચાર્યું છે એનાથી ડબલ એઆઈએ વિચારી લીધું છે. તમારી સંભાવનાઓનો જે વિષય છે એ એણે કરી લીધું છે. એટલે આપણે ટેકનિકલી જેટલા આગળ વધી રહ્યા છીએ એ પણ બહુ જ સુંદર રીતના આગળ વધી રહ્યા છીએ. એટલે આપણા એક હાથમાં આખું દુનિયા છે, આપણે જે ચાહીએ એ બદલી શકીએ છીએ.